અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા દ્વારા નિઃશુલ્ક આયુર્વેદિક કેમ્પ યોજાયો. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર વડોદરા શાખા નંબર સાત પંચામૃત ગોત્રી નયનાબેન ભટ્ટ અને તેનો તેઓની ટીમ અને યુવા મયંકભાઈ ત્રિવેદીના વિશેષ પ્રયત્નો દ્વારા નિઃશુલ્ક આયુર્વેદિક કેમ્પનું આયોજન તારીખ સત્તર આઠ બે હજાર ચોવીસ સવારે નવથી બાર રામેશ્વર મંદિર, નંદાલય રોડ, રેડ ક્રોસ સોસાયટી પાસે કરવામાં આવ્યું હતું, જેમાં સોથી પણ વધુ દર્દીઓએ લાભ લીધો હતો. સાથે હોમ વિઝિટ દ્વારા દર્દીઓના ઘરે જઈને પણ તપાસી દવા આપવામાં આવી હતી. બાળકોને સુવર્ણપ્રાસના ટીપા પણ આપવામાં આવ્યા હતા. વરેણ્યમ યુથ ગ્રુપ દ્વારા વ્યસન મુક્તિ અભિયાનને વેગ આપતા પોસ્ટર, બેનરો સાથે પ્રદર્શન દ્વારા જનજાગૃતિનું મહાન કાર્ય સંપન્ન કરવામાં આવ્યું હતું.